નમસ્કાર મિત્રો, અમારી GujjuGuruji YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી ધોરણ 6 થી 8 અંગ્રેજી ભાષાના પ્રથમ તબક્કાને અંતે ખાલી જગ્યા અને બીજા રાઉન્ડનું સંભવિત મેરિટ વિશે વાત કરી લઈએ. મિત્રો, આમ તો ચારેય ભાષામાં સૌથી વધારે મેરિટ, ઊંચું મેરિટ જો કોઈ હોય તો એ હતું અંગ્રેજી ભાષાનું. પરંતુ બાકી રહેલા ઉમેદવાર માટે આનંદની વાત પણ એ છે કે સૌથી ગેરહાજર રહેનાર ઉમેદવારો પણ અંગ્રેજી ભાષામાં છે, જે આજના શીટ ડિસ્પ્લે ઉપરથી તમે જોઈ શકશો. હવે મિત્રો, જોઈ લઈએ આજની ભરાયેલી જગ્યા ઉપર. તો આજે અંગ્રેજી ભાષાનો પ્રથમ તબક્કો જે પ્રથમ દિવસ એક દિવસ માટે બોલાવ્યા હતા, જે પૂર્ણ થઈ ચૂક્યો છે અને આજના દિવસના અંતે ઓપનમાં 66 જગ્યા, એસસી કેટેગરીમાં 19, એસટી કેટેગરીમાં 81 અને એસઈબીસી કેટેગરીમાં 64 તેમજ ઈડબ્લ્યુએસમાં 27, આમ કુલ 257 જગ્યા હજી અંગ્રેજી ભાષામાં ખાલી છે. આ ઉપરાંત નગરપાલિકામાં એક સુરત એસટી કેટેગરીની જગ્યા, આમ 258 જગ્યા. જે અંગ્રેજી ભાષાને 339 જગ્યા ફાળવવામાં આવી, તેમાંથી 258 જેટલી જગ્યાઓ ખાલી છે. મિત્રો, આમ જોઈએ તો 339ની સામે 350 ઉમેદવારને બોલાવવામાં આવેલ હતા, જેમાંથી હજી સુધી 257 અને નગરપાલિકા સાથે 258 જગ્યાઓ ખાલી છે. હવે જોઈએ મિત્રો, અંગ્રેજીનો બીજો તબક્કો કોનો, એટલે કે પહેલા તબક્કામાં 257 જગ્યા જે ખાલી રહી છે તેના માટેનો અંગ્રેજી ભાષાનો જે બીજો તબક્કો બહાર પાડવામાં આવશે, તેમાં પણ જે પ્રથમ તબક્કામાં 350 સુધીના ઉમેદવારોને બોલાવ્યા છે, તો 351થી જનરલ કેટેગરીની 66 જગ્યાઓ ખાલી છે, એટલે કે 351 પછી 66 પ્લસ કરતાં 420 કે 430 સુધીના જનરલ કેટેગરીના જે ઉમેદવારો છે તેમને બોલાવવામાં આવી શકે અને ત્યારબાદ જે કેટેગરીના જગ્યાઓ ખાલી રહેશે તેમના માટે કેટેગરીનો અલગથી ત્રીજો રાઉન્ડ પણ આવી શકવાની સંભાવના છે. એટલે મિત્રો, આમ અંગ્રેજી ભાષાનું કુલ ત્રણ તબક્કામાં ભરતી પૂર્ણ થઈ શકે છે.